મારા દરેક વાલા મિત્રોને જય શ્રી કૃષ્ણ. મારું નામ કમલેશ દવે, Samved આચાર્ય, સુરત, ગુજરાતથી. મિત્રો, આપણે આજે જાણીશું પૂજાની અંદર આપણે જે ઘંટડી વગાડીએ એના વિશે જાણીશું. આપણે મંદિરમાં જ્યારે પ્રવેશ કરીએ ને ત્યારે આપણે સૌથી પહેલા ઘંટડી વગાડવી જોઈએ. તો ઘંટડી શેના માટે વગાડવા જોઈએ? તો ઘંટડી એ ગરુડનું સ્વરૂપ છે. ઘંટની ઉપર ગરુડ ભગવાન બિરાજમાન થાય છે. આપણે મંદિર જે છે એ મંદિરનો જે આખો ભાગ જે છે ને એમાંથી ઉપરનો જે ધજાનો ભાગ છે એ ભગવાનના વાળ છે. ઉપર જે શિખર છે એ ભગવાનનું મોઢું હોય છે. અને મંદિરમાં જતા જ આપણે જે ઘંટડી વગાડીએ ને તે મિત્રો ઘંટડી વગાડવાથી ભગવાન જાગૃત થાય છે. આમ તો ભગવાન જાગૃત જ હોય છે, પણ આપણે જઈએ અને ઘંટડી વગાડીએ એટલે ભગવાનને ખ્યાલ આવે કે આજે અત્યારે મારો આ ભગત આવ્યો છે, આપણી સામે જોઈએ. એટલે ઘંટડી વગાડવાથી સજાગ થાય. આપણે જો કોઈ બી ના ઘરે જઈએ તો પહેલા શું કરીએ? ડોરબેલ વગાડીએ. ભલે દરવાજો ખુલ્લો હોય છે પણ છતાંય ડોરબેલ વગાડીએ અને પછી કોઈના ઘરમાં જઈએ. તો એવી રીતે ભગવાનના મંદિરમાં ઘંટડી વગાડી અને પછી જ આપણે આગળ દર્શન કરવા જોઈએ. ઘંટડી વગાડવાથી બધા એલીમેલી કોઈ ગેલી વસ્તુ અમુક જે હોય છે જેને આપણે નેગેટિવિટી કહીએ તે પણ દૂર થઈ જાય. એ જ ઘંટડી આપણા ઘરમાં વગાડવી જરૂરી છે, કારણ કે આપણા ઘરમાં પૂજા કરીએ ને તો ઘંટડી વગાડવી જરૂરી છે. ઘણાના ઘરમાં ઘંટડી હોતી નથી. અમે જઈએ છીએ પૂજા કરાવવા તો કહે છે કે મારા ઘંટી, કે મારા ઘંટડી તો નથી. અને ઘંટડી તમે ઘરમાં લાવો ને તો એની પર ગરુડનું ચિહ્ન હોવું જોઈએ, કારણ કે ઘંટડી એ ભગવાન ગરુડનું સ્વરૂપ છે. તમે ઘંટડી વગાડો એટલે ગરુડ ભગવાન ત્યાં આગળ આવે. ગરુડ આવે એટલે એની સાથે સાથે વિષ્ણુ ભગવાન આવે અને વિષ્ણુ ભગવાનની સાથે લક્ષ્મીજી રહેલા હોય. તો આપણા ઘરમાં ઘંટડી વગાડવાથી લક્ષ્મીજીનો પણ વાસ થાય છે. અને ઘંટડીનો અવાજ એવો લાવવાનો કે મીઠો અવાજ લાગે. અમુક ઘંટડી એવી લાગે છે એને પોતાને એકલાને સંભળાતી હોય છે. તેવી ઘંટડીની પણ સારા મજાની ઘંટડી લાવવાની. ઘરમાં પણ ઘંટડી વગાડવાથી ઘરની પણ નેગેટિવિટી દૂર થઈ જાય છે અને શુભ અને સારા ફળની ઘરમાં આપણાને સુખ શાંતિ મળે છે. આ વિડીયો જો તમને સારો લાગ્યો હોય તો સબસ્ક્રાઇબ કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો, લાઈક કરજો અને આગળ આગળ વધુ ફેલાવતા રહેજો. જય જય શ્રી કૃષ્ણ.